હાલો દોસ્તો, કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો. તો આજે આપણે ઓલી બે આઠડી રહી ગઈ હતી ને, એમાં આપણે પાછું પાણી ચાલુ કરવાનું છે, કારણ કે વરસાદ તો જો થોડો ઘણો થયો તો બરાબર, હવે કે વરસાદ થતો નથી, એટલે હવે સુકાય છે. એટલે એ બે આટલી પડી દઈ, ઓલી બેમાં તો હજી નહીં વાંધો આવે, એમ કે માથે વરસાદ પડી ગયો તો એટલે. પણ હવે આ બે આટલી રહીને એમાં આપણે પાણી બે આટલી પડી દઈ, એટલે આપણે ઉપાધિ નહીં, બરાબર. પછી ભલે વરસાદ આવે કે ન આવે, બરાબર. તો અત્યારે જો હું ટાંકે આવ્યો છું અને આ તમે જુઓ ટાંકો આટલો ભરેલો છે, બરાબર. અને લાઇટ અત્યારે જ વહી ગઈ છે, નહીંતર બે ડેટકા ચાલુ હતા, બરાબર. તો અત્યારે લાઇટ વહી ગઈ છે અને આપણે પાણી ખોલી વારશું. તો ચાલો હવે આપણે આગળ મળીએ પડામાં જઈને, બરાબર. તો અહીંયા દોસ્તો આપણો વાલ છે, તો આપણે આ વાલને ચાલુ કરી વારશું, બરાબર. તો વાલ આપણે ચાલુ કરી નાખ્યો છે અને હવે તો ચાલો વૈયા જઈએ આપણે પાણી વારવા. ફાઇનલી દોસ્તો આપણે નાકાવાળો વીઆયા છે પડામાં અને પાવડો લઈ લીધો અને જો આ પાણી ધોરિયામાં આવી ગયું છે. અને હવે આપણે કરશું નાકાવાળાનું ચાલુ બાકાજી કી, બરાબર. હાલો કાંઈક આપણે બાકાજી કી બોલાવી દઈ, ચાલો પછી આગળ મળીએ. તો ફાઇનલી દોસ્તો છાંટા આવવાનું થોડું થોડું ચાલુ થઈ ગયું છે, બરાબર. અને આપણે તો હજી પાણી જ વારી છે અને છાંટા ચાલુ છે, બરાબર. તો આ જો તમે વાદળા, આવા વાદળા છે, ફરતી બાજુ થઈ ગયા અને અરુડે પણ છે. એટલે લગભગ તો આપણી આ બે આઠડી પડી છે એવું લાગે છે, પણ આપણે તોય થોડીક વાઈટ જોવી, વાંધો નહીં, આપણે પલળી જઈએ તો એ કાંઈ આપણે ટેન્શન નથી, બરાબર. પણ જો વધારે વરસાદ આવે ને તો બંધ કરવા જઈશું, બાકી તો આપણે મળીએ આગળ, બરાબર. ચાલો તો આગળ મળીએ.
તો ફાઇનલી દોસ્તો, વરસાદ આપણે ચાલુ થઈ ગયો, આમ જુઓ, અને અંધારું કમઘોર કરીએ છીએ. જો કેટલું અંધારું કર્યું જોઈ લ્યો, બરાબર. અને આપણે પાણી જો હજી ચાલુ જ છે, બરાબર. તો હજી એમ કે સાંટા આવે છે, ફૂલ વરસાદ હજી ના આવ્યો. તો ફૂલ વરસાદ આવશે તો હું તમને બતાવી દઈશ. ચાલો આપણે આગળ મળીએ.
તો ફાઇનલી દોસ્તો, આપણે જો વરસાદ બાકાજીકી બોલાવે છે, ચાલુ થઈ ગયો છે. તો આ વિડીયો આપણે હવે અહીંયા પૂરો કરીશું. કાલ મળીએ. જય માતાજી.